પૂરા ગુજરાતમાં ખેડૂતોને ન પૂરાય એવું ભારે નુકસાન થયું છે. આપે જોયું કે ગુજરાતમાં તો વરસાદ, કમોસમી વરસાદના કારણે નુકસાન થયું, પણ આપણા વિરમગામ મત વિસ્તારમાં, ચાહે વિરમગામ તાલુકો હોય, માંડલ તાલુકો હોય, દેત્રોજ તાલુકો હોય, નળકાંઠાનો વિસ્તાર હોય, બધે જ ખૂબ અતિવૃષ્ટિના કારણે જ્યારે આ નુકસાન થયું છે, ત્યારે આજે માંડલ તાલુકાના ખેડૂત વતી, માંડલ તાલુકાના ગામડાના આપણા ખેડૂત ભાઈઓ વતી અને કોંગ્રેસ પરિવાર તરીકે કોંગ્રેસ વતી અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એટલા માટે કે જો દેવા નાબૂદી નહીં કરવામાં આવે, ખેડૂતોને જે નુકસાન કમોસમી વરસાદના કારણે થયું છે એનો યોગ્ય સર્વે કરીને ખેડૂતોને વળતર નહીં આપવામાં આવે તો ખેડૂત મોટાભાગે તો દેવામાં ડૂબેલો હોય છે અને જો આ વળતર સરકાર તરફથી નહીં આપવામાં આવે તો ખૂબ મોટું નુકસાન થાય એવું છે. ત્યારે મારે તો સરકારશ્રીને વિનંતી કરવી છે આપના માધ્યમથી પણ કે જેમ કોંગ્રેસની યુપીએ સરકારે ઇઠ્યોતેર હજાર કરોડ જેવા ખેડૂતોના દેવા માફ કર્યા હતા, એમ હું તો વળતરથી પણ આગળ વાત કરીને એમ કહેવા માગું છું, મામલતદારશ્રીને પણ આજે અમે એ રજૂઆત કરી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે તો જ જગતનો તાત આ દેવામાંથી બચી શકે એમ છે. એના માટે આવેદનપત્ર આજે મામલતદારશ્રીને આપવામાં આવ્યું છે.
સાહેબ, રવિ પાકને કંઈ નુકસાન થઈ શકે એવું ખરું આ વર્ષે?
આ વખતે કમોસમી મોસમી વરસાદના કારણે તમે જોયું હશે કે ખેતરોમાં ડાંગરોમાં ડાંગરો મોટા ભાગની પાકી છે અને પડી ગઈ છે, ઉગી પણ ગઈ છે ખેતરોમાં, અને પાણી એટલું ભરાયું છે કે ડાંગર લઈ શકાય એવી નથી, જે બચી છે એ પણ થોડી ઘણી. ત્યારે જો વરાપ જ ના થાય ખેતરમાં તો ફરી ખેડી ખેડૂત ખેડી ખેડીને જે ઘઉંનો પાક ડાંગર પછી લેતા હોય છે એમાં પણ લેટ થયા છે. એટલે ચોમાસું પાક તો નિષ્ફળ ગયો, પણ શિયાળુમાં પાકમાં જે ઘઉંનો પાક લેતા હોય છે, અન્ય પાકો લેતા હોય છે, એ જીરુનો પાક હોય કે અન્ય પાકો હોય, એ પણ લેટ થવાથી ચોમાસું અને શિયાળુ બંને પાકો નિષ્ફળ જવા બરાબર છે. ત્યારે યોગ્ય વળતર આપવામાં આવે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval appliances, Anam ring road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.